યુનિવર્સિટી કેમ્પસમાં વિવેકાનંદ હોસ્ટેલમાં 31stની રાત્રિના કેટલાક વિદ્યાર્થીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હોવાની ફરિયાદ મળતા જ રજિસ્ટ્રાર, હોસ્ટેલ વોર્ડન અને સિક્યુરિટી ઓફિસરની ટીમે દરોડા પાડી એક વિદ્યાર્થીને ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં ઝડપી લીધો હતો, જ્યાં ત્રણ વિદ્યાર્થીઓ ભાગી છૂટ્યા. આ અંગે પોલીસ ફરિયાદ દાખલ થયા બાદ વિદ્યાર્થીને હાલ સસ્પેન્ડ કરાયો છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સ્વામી વિવેકાનંદ બોયઝ હોસ્ટેલમાં 31stની રાત્રિએ દારૂની પાર્ટી થતાં જ ચકચાર મચી ગઈ. 31stની રાતે કરાયેલી રેડ દરમિયાન વિદ્યાર્થીના રૂમમાંથી દારૂની બોટલ, એ સિગાર પણ મળ્યા છે. એક વિદ્યાર્થી ઝડપાઈ ગયો, જ્યારે પાંચ ભાગી ગયા. યુનિવર્સિટી કેમ્પસમાં 1200 સીસીટીવી હોવા છતાં હોસ્ટેલમાં દારૂ પાર્ટી થતાં જ પ્રશ્નો થઈ રહ્યા છે. 50 કેમેરા લગાવવા અને એન્ટ્રી એક્ઝિટ ઉપર ફેસ રીડિંગ સિસ્ટમ ફિટ કરવાનો હાલ નિર્ણય થઈ ગયો છે. યુનિવર્સિટી સત્તાધીશોને જે સીસીટીવી અને કથિત ઓડિયો ક્લિપ મળી એ પણ પોલીસને સોંપાઈ ગઈ છે. વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં પ્રવેશ પર રદ કરાયો હોય, આગામી પરીક્ષા આપવા પર પણ પ્રતિબંધ મુકાઈ ગયો છે. 31stની રાત્રે હોસ્ટેલમાં પડાયેલી રેડ દરમિયાન અભિન્ન કોમદ નામનો એક વિદ્યાર્થી ઝડપાયો હતો, જ્યારે મનોજ તિવારી, નીરજ રાઠી, ઇન્દ્રજીત નામના વિદ્યાર્થીઓ અને બહારથી પહોંચેલા બે અન્ય યુવકો ભાગવામાં સફળ રહ્યા હતા. Bureau report, Channel Eye Witness.